રાજકોટ સિવિલમાં ગેરકાયદે ધમધમતું મેડિકલ સ્ટોર, ટેન્ડર પ્રક્રિયાને નેવે મૂકી સ્ટોર સંચાલકને છાવરે છે તંત્ર. સિવિલના મેડિકલમાં નેતાજીના ભાઈનો ગેરકાયદે દબદબો. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સુવિધા મેડિકલનો વિવાદ ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે છેલ્લા આઠ વર્ષથી સિવિલમાં આવેલા મેડિકલ માટેનું ટેન્ડર જ બહાર પાડવામાં આવ્યું નથી અને એક જાણીતા ગુજરાતના નેતાના ભાઈ છગન કથિરિયાને વગર ટેન્ડરે સિવિલના સત્તાધીશો દ્વારા મેડિકલ ચલાવવા દેવામાં આવી રહ્યું છે, જે ગેરકાયદે છે. આંકડા પ્રમાણે વર્ષ બે હજાર બારમાં ત્રણ વર્ષ માટે ટેન્ડર બહાર પાડ્યું હતું. બે હજાર પંદરમાં મેડિકલ માટેનું ટેન્ડર પૂર્ણ થયું, ત્યાર પછી આઠ વર્ષ વીતી ગયા છે, પરંતુ એક પણ વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી નથી, કારણ કે વગ ધરાવતા નેતાના ભાઈનું સુવિધા મેડિકલ છે અને નેતાજીની વગના કારણે ટેન્ડર પ્રક્રિયા વગર મેડિકલ ચલાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, સુવિધા મેડિકલમાંથી સિવિલ હોસ્પિટલ એંસી લાખથી વધુની દવા ખરીદે છે. છતાં આ મુદ્દે જ્યારે અમારી ટીમે સિવિલના સત્તાધીશો સાથે વાત કરી તો તેઓ ગોળ ગોળ વાતો કરી મુદ્દાને ભટકાવવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા.
આ મુદ્દે આપના અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની આની પહેલાં ટેન્ડર કરેલું હતું અને આ આ ટેન્ડર મુજબ આ આ અત્યારે ચાલુ છે. આ ટેન્ડરની શરતો મુજબ પહેલાં ત્રણ વર્ષ પૂરું થઈ જાય તો ચાલીસ ટકા વધારો કરવાનું હતું ભારોમાં, એટલે ચાલીસ ટકા વધારો કરવામાં આવ્યું. પછી પછી જે આપના જે અહીંયા પરચેજ કમિટી છે, જે આપનું કમિટી છે, આ કમિટીમાં મંજૂરી મંજૂરીની સાથે સાથે દર વર્ષે દસ ટકા વધારે કરવાનું હોય ભારોમાં, એટલે દસ ટકા વધારો કરીને આપના અહીંયા ચાલુ રાખવાનું હતું. પછી જ્યારે આ પૂરું થાય ત્યારે બે હજાર વીસમાં બે હજાર વીસમાં એક એન પ્રોક્યોરમાં ટેન્ડરનું આપને અપલોડ કર્યું હતું, પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે, જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપને નામંજૂર કર્યું હતું.
જો કે વગર ટેન્ડરે સુવિધા મેડિકલ કેમ ધમધમી રહ્યું છે તે અંગે અમે મેડિકલના સંચાલક છગન કથિરિયા સાથે વાત કરી તો તેઓ નિયમ પ્રમાણે મેડિકલ ચલાવી રહ્યાનું રટણ કરતા જોવા મળ્યા.
જે પ્રકારના આક્ષેપો સામે આવી રહ્યા છે એનો મારે એમાં અમારો કોઈ રોલ નથી આઈડિયલી, કારણ કે બધું નિયમ પ્રમાણે થઈ રહ્યું છે અને નિયમ પ્રમાણે અમારા દ્વારા ટેન્ડર ભરવામાં આવે છે, ટેન્ડરના જે પ્રીમિયમ હોય એ ભરવામાં આવે છે અને એમાં જે કાંઈ ખરીદીના કે જે કાંઈ એમાં આક્ષેપ થયેલા છે એમાં કોઈ આમ જોઈએ તો કાંઈ એનું કોઈ રીઝન નથી, કારણ કે નિયમ પ્રમાણે હોસ્પિટલમાંથી બહુ મિનિમમ પરચેજ ટેન્ડરના નિયમ પ્રમાણે જે થાય છે એ અમે સપ્લાય કરીએ છીએ. દર્દીને જે ડિસ્કાઉન્ટ આપવાનું હોય છે એ અમે ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને જે અમારા ભાગ અમારા ટેન્ડરની પ્રક્રિયા પ્રમાણે જે પ્રીમિયમ ભરવાનું હોય એ અમે પ્રીમિયમ ભરીએ છીએ.
દસ ટકા ભાડું વધારવું તે કઈ રીતે યોગ્ય છે?
કેમ છેલ્લા આઠ વર્ષમાં ટેન્ડર બહાર ન પાડ્યું? શું સિવિલના સત્તાધીશોની મિલીભગતથી ચાલે છે મેડિકલ? શું મેડિકલ સંચાલકના ભાઈ નેતા હોવાથી ધમધમે છે મેડિકલ? સવાલો અનેક છે, ત્યારે જોવાનું એ રહેશે કે આ ગેરકાયદે મેડિકલનો ભાંડાફોડ થયા પછી રાજ્યનું આરોગ્ય વિભાગ ક્યારે જાગે છે અને ક્યારે આ મેડિકલને બંધ કરાવી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. કેમેરામેન કેવિન નિમાવત સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.